ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા જ મજામાં છો, બધા જ ઓકે હશો. નવો દિવસ ને નવા દિવસની શરૂઆત નવા વ્લોગ સાથે. વાગવામાં થયા છે અત્યારે 8:30. તો બસ ઉઠી ગયા ને નાહી ધોઈ લીધું, નાસ્તો હવે કરવાની તૈયારીઓ હાલે છે. જો આ અત્યારમાં છૂટા વાળ રાખીને બેસી ગઈ પાસે. એને અત્યારે ઓફિસે જવું, મને કે મૂકી જાઉં. હું આજ નક્કી ન કહું મૂકવા આવું કે નહીં એમ. Good morning.
Very good morning.
તો અત્યારમાં જો બેસી ગઈ, હવે નાસ્તો કરે. આજ નાસ્તાની શું વાર છે હવે?
હાલો.
શું છે નાસ્તામાં?
જી ખાવું હોય.
તો જે ખાવું હોય એ નાસ્તામાં છે. તો ચાલો નાસ્તો કરી લઈએ પહેલા અને પછી નીકળીએ આપણે આપણા કામ ઉપર. આ એની રીતના વહી જાહે અને હું મારી રીતના વહી જઈ. હું આમ આમ કરે.
હાથ પાડું લે.
હું તે હાથ પાડું તે મારે આમ આમ શું કરે?
તો
અમે આવી ગયા છીએ અમારા કામ ઉપર ને કામ અમે અડધું કરી અને થોડીક વાર બેઠા છીએ. હવે અહીંયા કામ પૂરું થાય ને પછી હું તમને ડાયરેક્ટ હવે ઘરે જઈને જ મળી. મને લાગી ગઈ હતી અત્યારે હબાવની ભૂખ. તો જો અત્યારે હું આવી ગયો અહીં રસોડામાં. રસોડામાં આવીને ખાવાનું જોયું તો ખાવાનું કંઈ પડ્યું નહોતું. તો બસ આ ખજૂર ને એવું પડ્યું, ખજૂર, ડારિયાના પતાસા. તો થોડીક વાર થોડુંક થોડુંક ખાઈ લઈએ, કારણ કે ભૂખ જ એવી લાગી ગઈ, કરવું શું હતું. અને પૈસાની હમણાં માં મરી ગઈ છે. તો પહેલાં આ ખાઈ લઈએ અને પછી હમણાં 6 વાગે એટલે જઈને, 6 હું 5:45 વાગે એટલે નીકળીએ ઘરેથી પ્રિયાને લેવા માટે. તો ત્યાં સુધી આ નાસ્તો કરી લઈએ. હવે પ્રિયાને લેવા માટે અહીંયા આઝાદ ચોક હું પહોંચી ગયો હું અને આઝાદ ચોકે થોડીક વાર ઊભો રહે એટલે જો થોડીક વારમાં આવી જાય ને એટલે આપણે એને લઈને નીકળી જઈએ ઘરે. ઘરે જઈને કંઈક આજ નવીનમાં એક્ટિવિટી હોય તો તમને બ્લોગમાં આગળ ખબર પડી જ જશે. તો ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. મજા આવતી હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો મળીએ હવે થોડીક વાર રહીને. અત્યારે આવી ગયા નાસ્તો કરવા માટે. જો હું પ્રિયા બે, એટલે હું પ્રિયા જોઈ લગભગ તો અહીંયા આવી ગયા છીએ. તો ચાલો નાસ્તાનો ઓર્ડર આપી દીધો ને નાસ્તો આવી જાય એટલે નાસ્તો કરી નીકળીએ ઘરે. તો હવે અહીં નાસ્તાનો ઓર્ડર આપ્યો તો આજે બે આવી, બે એક્સ્ટ્રામાં આવી ગયા. તમે કેમણા જતા હતા કે અહીં ખાવા જ આવ્યા?
ખાવા જ આવ્યા. મરચા દરાવા.
મરચા દરાવા.
જો હિતેશ, આપણે ધાણા જીરું દરાવા.
તો આની હજી કીધું એ પહેરું.
ક્યાં લઈ આવ્યા આપણે?
પહોંચી ગયા અમે લોકો ઘરે અને આ રૂમ હવે ગરમ થઈ ગયો તો હવે એને ઠંડો પાડી દઈએ. આ બધા દરવાજા ખોલી.
અને રૂમ ઠંડો થાય એ રીતના, જો આ રીતના. તો પ્રિયા મેડમ પણ આવી ગયા છે હવે. સારું ને? નાસ્તો કર્યો તો પેટ ફૂલ થઈ ગયું હશે ને? નો મજા આવી નાસ્તામાં? નો મજા આવી તો ભૂખ લાગી ગઈ હતી.
તે લાગે જ ને. મોબાઈલ લાવો મારો.
મોબાઈલ મારી પાસે નથી ભાઈ. અરે નથી. તો એટલી વારમાં તો એ ભૂલી ગઈ, એના બેગમાંથી જ મોબાઈલ નીકળવાની, એને એટલી વારમાં ભૂલાઈ ગયું કે મોબાઈલ ક્યાં મૂક્યો. હજી તો આપણે ખાલી નાસ્તો કરીને અહીંયા ઘરે પહોંચ્યા એટલી વાર. તો જમી લીધું છે અત્યારે બહુ મસ્ત ફર્સ્ટ ક્લાસ. જો કે જમવામાં કંઈ બહુ આજ જમવાનું નહોતું, કારણ કે નાસ્તો જ આપણે એટલો ઠૂહી લીધો હતો ને કે વાત જ પૂછોમાં. એટલો નાસ્તો તો કંઈ નહીં કર્યું, કંઈ નહીં એટલે કરી લીધો હોય કંઈક કંઈક, તો એટલો બધો નાસ્તો થઈ ગયો અને જમી લીધું અત્યારે. આજે સોમવાર હતો, ચા ને રોટલી ખાઈ લીધી અત્યારે. હવે નાવા જવાની તૈયારીઓ હાલે, કારણ કે આ વાગવામાં 8:30 વાગ્યા અને પ્લસમાં જ બફારો જેવો છે. તો ચાલો હવે ફટાફટ નાહી લઈએ, નાહીને હવે સુવાની તૈયારીઓ કરી દઈએ. એટલે 9, 9:30, 10 વાગી જશે સુવામાં, તો હજી તો વાર લાગશે. તો ચાલો નાહી લઈએ. અને અત્યારે હમણાં જો આમ મારે છે ને ગરમી લુહવાની ટેવ છે, તો અહીંયા આ હાથમાં છે ને અહીંયા દવા જે આપણે કામ ઉપર છાંટતા હોય ને તો એ દવા અહીંયા લાગે હાથ ઉપર, અને હાથેથી આમ લુહીએ ને એટલે આ કપાર અને આ આખું બે બરવા માંડે કાયમ. તો એનું હવે કંઈક સોલ્યુશન કરવું જોઈએ, હાથ મોજાની બધું પહેરવાનું, એવી રીતના કંઈક સોલ્યુશન કરવું જોઈએ. બાકી આ કાયમ ન સહન થાય. આ ઘડીક માંડ મટે ને તો ગરમી થઈને તો આમ લુહાઈ જાય એકાદી વાર, એટલે પાછી એવું બળતરા ઉપડી જાય. ચાલો પહેલાં ફટાફટ નાહી લઈએ એટલે થોડીક બળતરા ઓછી થઈ જાય. તો અહીંયા આવ્યા છીએ અમે ગોલા લેવા માટે. મારા પપ્પાએ કીધું કે અત્યારે હવે ગોલા લઈ આવો, તો હવે ગોલા લેવા આવી ગયા છે ખલીપુર રોડ ઉપર. તો ગોલા બનીને હાથમાં આવી ગયા છે, તો હવે નીકળી જાય ડાયરેક્ટ ફટાફટ ઘરે. હાલો ભાઈ હાલો. તો ગોલો આવી ગયો છે ઘરે. પ્રિયા અહીંયા ખાઈને હું અહીંયા બેસી ગયો. તો ગોલો તો આવી ગયો, ગોલો ખાઈએ છીએ, પણ એ હજી એક બટકું પ્રિયાએ ભર્યું તો એ કે મને નથી ભાવતો, એણે મૂકી દીધો એમને એમ ગોલો. તો હવે બે મારે ખૂટાડવાના, જોઈએ હવે ખૂટી જાય કે નહીં, પૂરું તો કરીશું. હાલો ખાઈએ. અને ગોલામાં વસ્તુ જો આ રીતના હા, હજી તો માંડ ખાલીપુર ચોકડી રોડેથી અહીંયા પૂગ્યા ટૂંકમાં, તો આ હાલત થઈ ગઈ ગોલાની. આવી કંઈક હાલત થઈ જાય તરત. તો આમાં પીવાનું ખાવાનું કરવાનું હું.
આમાં નકરા ડ્રાય ફ્રૂટ જ આવે ખાલી ચમચીમાં. જો ગાંગડા તો એક બે જ છે. તો ગોલા માટે ડીશ લે, કંઈ નથી કાઢ લેવાનું. 80 રૂપિયા બટકી ગયા. 80, 80 બીજા નીચે બે ગોલા બીજા આવ્યા, એ હાવ બકવાસ ગોલા આવ્યા. આની સાથે બ્લોગ ખતમ કરીએ. આ તો આજનો નાનો એવો વ્લોગ. વ્લોગમાં મજા આવી તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી હવે બાય બાય.